આ કોલર ઊંચા તો સધીએ કરાયા, એ વાતા ટેકા તો શિકોતરે આલ્યા. વાડી હું રહેશો કે ગોડી 15 દાડા રહેશો, પિયરિયાના પેપળે ક્યારે મન મળશો?
માતાજી મિત્રો, સ્વાગત છે તમારા મારા નવા બ્લોગમાં.
તો ફાઇનલી મિત્રો, અમે ઘરથી હવે નીકળી ગયા હતા મારા દશરથ સિંહના ઘરે, અને ચેડા પાછળ વાહતો બાઇક લઈને આ ભમા ભામ તો આવી ગયા તો.
તો જય માતાજી મિત્રો, અમે જોઈ રાખો સ્ટેશન આપણે દશરથ ઠાકોરની મુલાકાત, બરાબર? તો મિત્રો, હવે અડવાનું છે, તો બ્લોગ બન્યા રહો જેટલા સુધી રેડી. વિડીયો પૂરો ના થાય તો જોઈ જોઈને જોઈ જોઈ કરો ભાઈ.
રિસ્કો મારી પોલીસ, રિસ્કો મારી પોલીસ.
ડિસ્કો ભાઈ.
તો મિત્રો, જાણીએ રિસ્કો મારા જો ખાલી વાહ.
એમ કે આ ચેનલ લાઈક કરો, શેર કરો
એને લાઈક કરો, શેર કરો સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી. તો મિત્રો, છોકરાને હાલ લે છે આપણે વીડિયો. તો જય માતાજી મિત્રો, વચમાં પહોંચ્યા છે. બાકી તો લોકેશન એક નંબર. અને આ જો આરામથી હોગતાણા છે. આ જો, અને હવે તરસ્યા થઈ ગયા છે. શું કરો છો?
પાણી પીવા.
પાણી પીવાના છે. અને તમે?
પાણી પીવા, બીજું કઈ નહીં.
એવું ને? તો મિત્રો, આટલા પડીકા વળી ગયા છે, શું માર ખાવું તમે કોમેન્ટ કરો. ના, નથી ઉઠાડી, હોંગવા જો. હાલો, બાકી સારું. અને હમણાં છે પેટ્રોલ પંપ. અને બાકી તો એક નંબર લોકેશન હતા. પહેલા વાત કરતા કરતા લાયેલા છે ટેમ્પો એ આ ખુશ અને આ ખુશ રફડાઈ રફડો. તો જય માતાજી મિત્રો, જુઓ બાકી એક નંબર લોકેશન છે અને અમે જરા પહોંચવા આવ્યા હતા સિંગરની. જુઓ મિત્રો, હારું આવ્યું છે લાડા લાડા આવી ગયું છે મિત્રો. હવે ખાલી ટૂંક સમયમાં સિંગર પાયા તો ભેટો કરાવ્યો, બરાબર? અને બાકી મારા બાપની છોકરા લોકેશન એક નંબર. બાકી આ તો મારો કાળો મશ અને લોકેશન એક નંબર રેડી. આ મજા આવ્યો છે અને આ પડ્યો છે બાટલો.
ફાઇનલી આપણે તો સ્ટેશન ગામમાં પહોંચી ગયા છે. અને હમણાં તો પછી ભાઈ શું કરે મોટો તો
ફોનમાં વાત કરો.
અને આ એણે ફોન કર્યો છે સિંગરને.
વાત થઈ ગઈ આપણે પૂરું.
થઈ ગઈ ને વાત. હમ.
તો જય માતાજી મિત્રો, આ છે આપણે દશરથ ઠાકોરનું ઘર. બાકી જુઓ, અને આ ઊભા છે.
આપણે ઘરનું મંદિર પંખા જો ખાય, પંખા આયા બેહવા.
શું કરો આ એમ તમે શું કરો? મજા?
હા, મજા.
એમ તો ખાટલા પર બેઠા છે. અને આ તો અને આ રહ્યા આપણે સિંગર. શું કહો, હારો?
મજા મજા.
મજા. બેહો તાર ખાટ લેડો.
બેહો બેહો, તમે બેહો પછી.
તો જય માતાજી મિત્રો, આપણે દશરથ ઠાકોર ગીત ગાય જો તમે સાંભળો ખાલી.
આ કોલર ઊંચા તો સધીએ કરાયા, એ વાતા ટેકા તો શિકોતરે આલ્યા.
તો મિત્રો જુઓ, આપણે દશરથ ઠાકોરનો અવાજ એટલે અમે વાત દવાજો. અને આપણે એક પેલી ફરમાઈશ છે નશેડી વાત.
ગોડા ગવાર છોકરાન નસીડી બનાયો, પ્રેમની રમત મતે મન રે રમાડ્યો. મારા દિલમાં ઉનાળો કે આયું ચોમાસું, મારા દિલમાં ઉનાળો કે આયું ચોમાસું, મન મેલી ના તે તો ઘર બીજાનું હું મોડ્યું.
જય હો, જય હો. અને અમારા મંજુજી ઓલી ફરમાઈશ કહેતા મોજથી જિંદગી જીવે.
તમે તો મોજથી જિંદગી જો.
તમે તો મોજથી જિંદગી જીવશો, અમે ચો ભાળવા શું શું તમે કરશો.
જય હો, જય હો, જય હો. ડહ ડહ ડહ.
બાકી
તો અમારા ભાઈની યુટ્યુબમાં ચેનલ છે MK Vlog, તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો.
અને
જો મને સપોર્ટ કર્યો છે એવો કરતા રહેજો. એ પણ આપણા ભાઈ છે, હું પણ તમારો ભાઈ છું. અને ખાસ કરીને અમારા વાહતા ભાઈ માટે ગાવું હોય ત્યારે, એ તારું હગું હોર્યું તું હારા ઘરનું, લેવલ મારું નોનું પડ્યું તું.
જય હો,
ઓગણે મેમન બેઠા મેં મારી નજરે જોયા, ચમલાડુ તમે પારકા ઘરે હેડ્યા, એ ગોડી આઈ દિવાળી ન જાશો તમે.
જય હો, જય હો. પાનના પોડલા ઉપાડે ક્યાં હતા કદાચ નહીં.
નહીં, ના ના, એવું ના હોય.
તો જય માતાજી મિત્રો, માને એક એવું ગીત ગમે છે દશરથ ઠાકોરનું અને મારે ફરમાઈશ પૂરી કરાવી ત્યારે ગોળ.
હે જાહનું ગહણી ન ગોઠે બોધ્યું તે તો શેવટ પારકા ગોમનું યોણું બોલાયું.
જય હો, જય હો,
અરે અઠવાડિયું રહેશો કે ગોડી 15 દાડા રહેશો, પિયરિયાના પેપળે ક્યારે મન મળશો? મન કેતી હારે ગતું ગતું નથી ફાવતું.
જય હો.
મિત્રો, ફાઇનલી આપણે દશરથભાઈ પાસેથી નીકળી ગયા છે.
અને મિત્રો આગળ કેમેરો લ્યો. મિત્રો જો સિંગરના ઘરેથી હવે નીકળી ગયા છે અને આપણે ભૂખ લાગી એટલે માહિતી નાસ્તો કરાવે છે, બરાબર? શું કેવું મજનુ તમારે?
હા, રેડી છે.
હવ, નાસ્તો કરે.
અને આ તો સિંગરનું ઘર છે, આ છે એમ ખેતર તો
અને મિત્રો અને હમણાં કેમેરો કરો છો તેમાં બેઠા છે સિંગર ને યાર માતા, બરાબર?
ઓ સધીમાં.
અને આ પડ્યું છે આપણું ફોર્ચ્યુનર, આપણું બાઇક મિત્રો જો.
હમ.
અને હું બાઇક ઉપર ચડી છે એટલે કયો લાઈટ ખબર છે નરેશ કનોડિયા છે.
હમ.
તો હાલે
ચાવી અંદર મિલી યાર, એ બૂસ મારી ગયો એમ જ.
તો જો
ચલો પંજુ તું ભાઈ જાય.
તો બના રહો, ચલો.
હમ બાવા જણ ફૂલ સ્પીડ.
હા મિત્રો, આપણે ગાડી નીકળી ગઈ એક ની કેટલું 5 વાગ્યા.
શું કહું તમારે આવું છે મજા?
નથી આવું.
તો બાય બાય કરો પણ ટાટા. ચલો આપણે બાય બાય.
તો જય માતાજી મિત્રો, આપણને ભૂખ લાગી હતી, નાસ્તો કરવા આવી ગયા. અને શું કહેવાનું તમારે?
આપણે પપ મગાવ્યું, પપ
શું મગાવી? અને તમે માહિતી
દાબેલી દાબેલી.
એક ખાસ દાબેલી મૂકીશ પપ.
ને સામે આવશે અપ.
આમ તમે પાલડી બાલડી આવો, પાલડી હરડી પાલડી આવો તો મિત્રો આ લારી સામે ખાવાનું ભૂલતા નહીં.
હા,
જોરદાર દાબેલી બનાવે છે. અને હમણાં ટ્રેક્ટર પડ્યું છે કે ગોંડી મારું ટ્રેક્ટર આવે હાય ફાય. અને હમણાં મારું બાઇક પડ્યું છે. પોતાના લગ્ન છે બરાબર મજનૂદીના. શું કહો છો?
પેલી છોકરી ગોતો, પેલી નોકરી, અરે છોકરી
છોકરી છોકરી તો તમને મળી જાય છે, છોકરી મળી જાય છે, તમારો હાહરો મળી જાય છે, તમારી હાહુ મળી જાય છે, તમારા હાળા મળી જાય છે. અને ના હોય તો પછી ખેતરમાં કામ કરવાનું તમને મળી જાય છે. કેટલા વાગ્યા? ઘડિયાળ બંધ. એટલે મોઢું ના દેખાય તો દેખા. જય માતા મિત્રો, આટલેથી આપણે વ્લોગ પૂરો કરવાનો.
તારી
તો આવતા વ્લોગમાં મળીશું. તો મિત્રો આ ચેનલ લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. ભાઈ તમારે શું કહેવું?
આવાના બ્લોગ આવતા રહે છે તો સપોર્ટ કરો. હાલો.
તો જય માતાજી.
હા.